હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ચોખડી લાડુ. શું મિત્રો, તમે ક્યારેય ચોખડી લાડુ ખાધા છે? આજે હું ગણપતિ દાદાને ભોગ ધરાવવા માટે ચોખડી લાડુ બનાવી રહી છું, તો તેની રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. આ ચોખડી લાડુ એકદમ સ્વાદિષ્ટ અને મીઠાશભર્યા બનીને તૈયાર થાય છે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા સરસ એવા બનીને તૈયાર થાય છે. તો ચાલો મિત્રો, આપણે ચોખડી લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો ચોખડી લાડુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે 2 વાટકી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. મેં અહીંયા પહેલેથી જ કઢાઈમાં 2 વાટકી જેટલો ચોખાનો લોટ ઉમેરી દીધેલો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીથી લોટને સેટ કરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે 1થી 2 મિનિટ જ્યાં સુધી કઢાઈ ગરમ થાય ત્યાં સુધી તેને હાઈ ફ્લેમ રહેવા દઈશું અને પછીથી આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે આ લોટને ડ્રાય રોસ્ટ કરી લઈશું, એટલે કે સૂકો જ શેકી લઈશું, તેમાં કંઈ પણ વસ્તુ ઉમેરશું નહીં. ચોખાના લોટને આપણે 10 મિનિટ જેવો ડ્રાય રોસ્ટ થવા દઈશું અને 10 મિનિટ પછી આપણે તેમાં મલાઈ ઉમેરીશું. મેં અહીંયા તાજા દૂધની મલાઈ લઈ લીધેલી છે. અહીંયા મેં જે વાટકીથી લોટ લીધેલો હતો તે જ વાટકીથી મેં અહીંયા પોણી વાટકી જેટલી દૂધની મલાઈ લઈ લીધેલી છે અને તે મલાઈને હવે આપણે ડ્રાય રોસ્ટ કરેલા ચોખાના લોટમાં ઉમેરીશું અને મલાઈને આપણે ચોખાના લોટમાં હલાવીને મિક્સ કરી લઈશું અને સ્પેચ્યુલાને ચલાવતા જ રહીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું અને સાઈડમાં આપણે પોણી વાટકી જેટલી ખાંડ લઈ લઈશું. જે વાટકીથી મેં લોટ લીધેલો હતો તે જ વાટકીથી મેં ખાંડ લીધેલી છે. અને હવે આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેને પીસીને તેનો પાવડર કરી લઈશું અને એ પાવડરને હવે આપણે મલાઈ ઉમેરેલો જે ચોખાનો લોટ છે તેમાં આપણે ખાંડનો પાવડરને ઉમેરી દઈશું અને હલાવીને ખાંડના પાવડરને ચોખાના લોટમાં મિક્સ કરી દઈશું અને લગભગ 2 મિનિટ જેવું તેને રોસ્ટ થવા દઈશું. તો હવે આપણે પોણી વાટકી જેટલું દેશી ઘી લઈ લઈશું. જો તમારી પાસે દેશી ઘી હોય તો દેશી ઘીનો જ યુઝ કરવાનો. દેશી ઘીથી લાડુમાં સ્વાદ એકદમ સરસ આવે છે અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ઘીને લોટમાં ઉમેરી દઈશું અને તેને હલાવીને મિક્સ કરી દઈશું.
આપણે જે વાટકીથી ચોખાનો લોટ લીધેલો છે તે જ વાટકીથી આપણે બધી સામગ્રી લેશું, જેથી કરીને માપ બરાબર રહે અને આપણા લાડુ સરસ અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય. તો હવે આપણે ઘી અને ચોખાનો લોટ એકદમ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. જો તમને ઇલાયચી પાવડર પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે તેમાં કાજુ બદામની કતરણ ઉમેરી દઈશું. તમે તમારા હિસાબે કોઈ પણ ડ્રાયફ્રૂટ અથવા તો સૂકો મેવો લઈ શકો છો અને તમારા હિસાબે તમે ઓછું કે વધારે ડ્રાયફ્રૂટ અથવા તો સૂકો મેવો ઉમેરી શકો છો. અને હવે આપણે તેને પણ હલાવીને સરસ એવું લોટમાં મિક્સ કરી દઈશું. તો હવે આપણું લાડુ બનાવવાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે એક લાડુ બનાવવાનું જે મોલ્ડ આવે છે તે મોલ્ડ લઈ લઈશું અને તેમાં આપણે થોડું મિશ્રણ આવી રીતે ઉમેરી દઈશું અને તેનો સરસ એવો આપણે લાડુનો શેપ આપીને લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે આપણે લાડુને ઉપરથી આવી રીતે ખસખસ ભભરાવી દઈશું અથવા તો ખસખસને લગાવી દઈશું લાડુ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય અને જોતાં તો મોઢામાં પાણી જ આવી જાય તેવા આપણા સુપર સ્વાદિષ્ટ એવા ચોખડી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, એકવાર ગણપતિ દાદાને ધરાવવા માટે અવશ્ય આ લાડુ બનાવજો અને તમારા અનુભવો પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોને હાઈપ પણ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.